આ મારો બનાસકોઠો આ.
પેલા ઘરવાળા મન બોલી ગઈ. મારા ભાઈને જ કેવું, આજ તો ખૂબ મોટી મેટર થઈ ગયું. મારવાઈ પેલા પરાવાળાને તો. એટલે ભાઈ ભાઈ માર મેટર થઈ ગઈ હે.
અલ્યા ચોય
મન મારો દેખો, આ બાજુ લુગડો બુગડો ફાડી નાખે.
અલ્યા તને હેડો, એ એ તણાવ આવે ને આપણે મારવા આવીએ તો આજ તો ધોઈ નાખ.
કેટલો આ પેલો પરાવાળા મન ધમકાવી એકલા ભાઈ.
એકલા ભાઈ ધમકાય, એ ખબર નહીં કે વાઘ જેવા ભયું બેઠા ચીડી ગઈ.
મન મારી એકલા, તમે આવતા નહીં.
ઈયન હું એક થાપ મારું ને એક થાપ એક થાપે બાલાજી સેમ મમરા ખાતા થઈ જાય, ખબર આવી.
એટલે ધોકો કાઢજો હેડો, આપણે જે પેલા પાટવા હોય તો
આપણે આ લે ને આ એક દડ્યું તમારે લો હેડો
જડી લે. એક લાવવું પડે ઘેરથી. હેડો હેડો
હેડો, એ તો લઈ લે આગળ થી.
હેડો, રસ્તામાં લેજો રો.
હેડો,
આજ તો પરાવાળા મારવાથી પકડી પકડી.
આ તો છોડવા જ નહીં એકને.
આ તો છોડવા જ નહીં એક જ.
અલે અનિલભાઈ, આપણે પેલા મહેશભાઈ મારે આવી ઈ એન ભાઈઓને લઈને આવશી તો
હા,
તો આપણે ઈ તો એને તો ભમાયા વગર મેકવાના જ નહીં આજ તો. એ તો ગમે તેવા આવી એમ ભાઈને જો કે બોલાવતા.
એ ભાઈ તો આલુ સેવ કરવાની આજ તો.
ઈ ના
એટલે ગોઠિયા ખવડાવવા નહીં,
ખાલી એક જ થાપે ચણા દાળ ના ખાતો કરી નાખો ને તો જોજો ખાલી. પેલો મોટો રે ને મોટો, પેલો મોટો રે ને જબ્બર ભારમાં સડ્યો એમ.
આપણે તો ગોઠિયા ખવડાવશે. આપણે તો મહેશભાઈ ગોઠિયા ખવડાવવા નહીં. એ વધારે ટેની કરતા હતા મહેશભાઈ.
ઈ પેલા
આજ તો એમ ભાઈને બોલાવીને આવી કે એ આવી પોતે જાણે એમ તો આજ તો પાડવાના એટલે પાડવાના. આજ તો નદી ગામમાં લોહીની ઉડતી છે.
આ ગામમાં ખાલી કાકા રોલ ના ઉડે ને તો જોજો ખાલી તમે.
હા
એમ પેલા નેનો ભાઈ રહ્યો ને પેલો બીજો રહ્યો, એની તો એવો મારે ને ખાલી તમે જોતા રહી જાઓ.
હા, એમ તો થાપા બુ.
એ તઈને તઈને ગામમાંથી ગાઢવાય તગડી મેલવાય બાર બના ના થાપાવ ને તો જોજો ખાલી તમે તાર આબા દો ખાલી આવતા જશી રહ્યા.
હા, એમ તો થાપા હોય બરોબર. હે પેલા મોટો ભાઈ ને તે વળી ભારમાં ચડે બરોબર.
અને પાછા ગભે ઠેસ નાખી ઠેસ નાખી એટલા હીતો નહીં તો ઠેસ નાખી.
હા, એમ એ આવશે, એ આવે ને તો એને આજ તો ત્રણે ત્રણે ના દોત પાડી નાખવાય.
અને
પણ આ એ લડાવવા આવશે તો આપણે ધોકા થઈ ના.
એ તો આપણા હાથ જ કાપી ખાલી એક એક થાપે પસાડી નાખશો.
હા, એક તાપ પડશે ને તો એ દોત પડી જાય. એક પર ગોઠિયા ખાતા તો આવી જાય. મરસી ને તારું હજી ગોઠિયા યાદ રહે કે મારે તો ગોઠિયા જોઈ ગયા, પડી કે જોઈ ગયા ગોઠિયાના એમ કઈ આખો દાડી.
અને આ રોટલો એની કઈ સુખી ને એવા મારવાય એને હાથ પગ પગ ભાજી નાખ.
એવું મારું
અલ્યા અલ્યા પેલા તો આયા લે.
એ એ અમારા ભાઈ છે મળ્યા હતા તમે,
અલા કોને એને મારતો તો અમે અડ્યા તા,
એ ગોપડો
અમારા ભાઈ છે મળ્યા હતા.
અમે અડ્યા તા.
હું હાજર નતો.
શું કરવા મારતા હતા?
આ હોય ખબર હું હાજર નતો એટલે મને ખબર નહીં કોને શું થયું.
લે તમાર ભાઈ ખીલકુડી જેવો હતા, ટેણી કરીને જતો રે તો મન.
એ એ
ખીલકુડી કોને કે?
એ અર્જુના
લે તને કહું, લે લે તને કહું લે.
એ અર્ચના
એ એ શેતાનનો એક થાપ મીચો હમણાં.
એ આગેવાન સાહેબ આર્યો ને આર્યો આ દેખો.
આગેવાન, આ અમાર ભાઈને પેલા માર્યો તો અને નેનાન
પણ આ લ- લડાઈ છે શેના કારણે ના રાખવાની.
અમાર ભાઈ
એ પેલું ગીત નહીં, પાછળી શર્ટ નો સિયો ખોટા વેમમાં ફરે છે એટલે ઉડી દે માર.
ઈ તો ગીત હે, પણ આપણે આ લ- લ- લડાઈ લડાઈમાં આપણે ભાઈ ભાઈ મળી ગયું.
અરે લે પછી ચેતન જાજો ચૌદશિયા દોઢા થાશો નહીં.
પેલું ગીત ગાડ્યું, પેલું ગીત પેલું ગીત સાંભળ્યું હે ને? રાતો રાત ઘરથી ઉપડી જા, એનું ગીત ભાડે ને આ વાણ ઉપાડવાના છે આ બંકન.
આ બંકા ઉપર ના અમે એક વાર હીરી પેલું ગીત વાપર્યું, છોડી દેજો જોધાઈ મારા થાય.
પણ પણ વાપરો વાપરો, તમે બાધા ભાઈ નહીં?
ગત તમારા નહીં વાગી હો.
તમે બાધા ભાઈ નહીં?
એ તું પેલા લે રાતો રાત ઉપડી જાવ, ખબર નહીં રાખો તો.
હા તો ભાઈ ભાઈ મરી જાય તો
એ રાતો રાત તું ઉપડી જાય લે, ખબર નહીં રાખે તો.
ઉપડે પણ આ બંકો રે ડરતો તો હે જ નહીં.
આ ટેટુડિયા વાળા નો મારતા.
પણ તમારા ઘર નહીં
હમ
એટલે પરાવાળા હું સમજાવવા પરાવાળા
તોય તમાર ભાઈ કે
શું કર્યું ખબર હે તમને?
થાપાઈ નાખો હમણે.
તોય તમાર ભાઈ કે
પરાવાળા થાપાઈ હી જ તમાર તો થાપાઈ નાખે તમને. સા પરાવાળા પારમાં સડે.
અને તમે તો બાધા કરી મોટા ભાઈ, તમે નહીં સમજી ગયા
હું સમજાતો તો મોની તરીકે હું આ તો પેલા સમાધાન કરાવ.
હા હેડો આપણે સમાધાન. હા આપણે
પેલા હીરે અડવા માંડ્યા તા,
તો બે બે ઠાકુર બીજી ના મેકે.
અરે આ પરાવાળા એ આગેવાન,
પેલા હીરે અડ્યા તા.
તું તો સૌથી મોટો મોટો ભાઈ તું તો.
એ આગેવાન, આ પરાવાળા પારમાં સડી ગઈ.
આપણે સમાધાન નહીં કરવું.
આ ઝઘડો ચાલુ ને ચાલુ જ રે,
ઓને કરે હે ચાલુ ઓને.
સમાધાન તો કરવું પડશે.
કોઈ દાડો સમાધાન નહીં આવે.
એ આગેવાન, એ આગેવાન,
ઈ તો નહીં થાય ને. આ બંકો રે છેડથી ભમાવતો જા.
એ આગેવાન,
એ ચેતી જો ચૌદસી.
અમાર તો નહીં. આ બંકો આ બંકો એક થાપી
એ તું ખેડૂ લે.
વાપરો
બાલાજી સેવ મમરા ખવડાવતો આવ્યો છે.
એ આ બાલાજી આલુ સેવ ખવડાતો આવ્યો.
હા, ગોઠિયા
જો
કેટલા ખબર
અરે તું શું ગોઠિયા ખવડાવે?
પેલા જિંદગી ગાધી જિંદગી.
તાર બાલને ટકોરો નહીં, તું ગોઠિયા ખવડાવવા હેડ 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 હેડ.
જપી દો તમે.
એટલે તારા પેલા તારા પેલા લુગડાના ઠકોણે બહુ ગોઠિયા ખવડાવવા આવે.
એ તું તાર ઘેર જા. એ તમે તઈને તમાર ઘેર જડો,
હાલો લે. એ તમે જો લે કે
તમે તો જોઈ લે.
પાછા બાજુ આવતા નહીં. અને તમે તો મોટા હો.
ઈને કે જોઈ લે પરાવાળા.
એ
એ એ
એ
રાતો રાત ઉપડી જા.
હેડ હેડ લે.
નેકલ નેકલ પરાવાળા.
હટ. એ ઘેર જઈને લોલીપોપ.
એ એ હેડ હેડ હેડ.
આ તો આગેવાન આવી જાય એટલે આપણે છોડી દીધા. હલકાર તો છોડવા નહીં, અને આપણે હે ને હલકાર ગત્તું છોડવા રે, એક એક જ મારવા. હેડો આપણે હવે ઘેર જઈએ,
કોડિયાથી કાપી નાખવા, અસલ ચીરી નાખવાય.
હેડો આપણે ઘેર જવા અને આપણે ચા બનાવીને પીવો મસ્ત અને એકદમ કડક બનાવો.
આ આગેવાન ચોથી ના ના કરે. હા પેલા તો દોત પાડવા હતા પણ આગેવાન આવી ગયા.
ત્રણે ત્રણે ને પાડવાના હતા.
અને બહુ મોટો મુસાળો હતો ને એને પાડવા હતા.
અને પેલો મોટો ને મોટો ને એ તો એક જ ધોકે પાડવું એઠું. અને એમ તો આટલે લીસાટા વાળું જો ગોડા જેવું લાગે પેલું ના આવે જો બાર દેશથી ગોડું સાલું.
મને હસેલું આવે એ નોમ જ વાપરી.
હા
અને પેલું ગટી ગટી ને ફોદી નાખી ઈ આમે વાગડ વિલન નો મે જેવું.
પેલું ગટિયું, એ પેલું ગટુ ગટુ વધારે વાર કરે ને.
હેડ આપણે હવે
અને હવે તો આપણે ઘેર જઈને મસ્ત ચા બનાવી પીવો.
હા
પણ જો એ નલકે આપવા દો, ભમાયા વગર નહીં મિલવા.
હા, પેલા લોઠા મોટા.
હેડો લે. ભમાવું જ પડશે.
પણ મારે કમાવાની આદત તો છે. બે ત્રણ કેસો થઈ ગયેલા છે આ બંકા ઉપર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.